એટલે વધારે ભાર દઈને એક જ વાત કહેવા માટે આવ્યો છું કે રાજુલા પ્રોપરમાં આપણા સમાજના 309 ઘર છે, કુલ 309 ઘર. સુરત પણ આપણાથી આગળ નીકળીને 400 પાર કરી ગયું છે. સુરત પ્રોપરમાં આપણા સમાજના 400ની ઉપર ઘર છે. એટલે 309 ઘર જે અહીંયા છે એ 309 ઘરમાંથી 100 ઘર જેટલાની રકમ 12,000 લેખે આવી છે. એમાં 2.5 લાખના દાતા પણ આવી જાય છે. તો 209 ઘર એ ક્યાં છે? એક વિચારવાની વાત છે. એ 209 ઘર ક્યાં છે? નીકળશું જ અમે, આના માટે મહેનત કરવાની છે, કારણ કે એટલી મહેનત કરી છે થોડાક માટે બાકી પણ નહીં રાખીએ. મળવા અમે મળ્યા નથી એવું નથી, બધાને મળી જ લીધા છે, પણ છતાં ક્યાંક ને ક્યાંક ઉણપ રહી ગઈ છે, ક્યાંક ક્ષતિ અમારી પણ હશે. પણ આપણે એક ઊંડો વિચાર કરીએ. બહેનો, એ માટે ખાસ કહું છું કે 12,000 આ સમય પ્રમાણે કોઈ એવી મોટી રકમ તો નથી કે આપણે ન આપી શકીએ. અને કદાચ માની લઈએ કે હશે તો કટકા કરીએ ને, એ પણ ફેસિલિટી આપેલી છે કે ભાઈ તમે ન પહોંચી શકતા હોય તો 6-6 હજાર કરીને 6 મહિને 2 વખત આપી દો ને. અરે એ પણ ન પહોંચી શકો તો દર મહિને 1000 આપો ને, પણ 12,000 પૂરા કરો. 12,000નું જ્યારે આ નિયમ ઘડવામાં આવ્યો હતો પ્રજાપતિ નગર દ્વારા અને જ્ઞાતિની સંમતિ સાથે, તો ત્યારે 12,000 ઇઝી જ લાગતા હતા. અને હજી કહું છું 12,000 ઇઝી છે, બહુ અઘરી વસ્તુ નથી. પણ લોકોનું કહેવું એવું થયું હતું કે કાયદો લાદી દેવા કરતા પ્રેમથી માગવા સારા. ચાલો માની લઈએ સાચું છે, પણ જ્યાં સુધી નિયમ ન હોય, કાયદો ન હોય, ત્યાં સુધી અમલવારીમાં મજા ન હોય. આ બેનો ઉપરથી જ કહું છું કે સત્સંગ મંડળ આજે 15 વર્ષથી ચલાવે છે, તો દર મહિને કંઈક એવો કાયદો રાખ્યો છે કે તમારે 10 રૂપિયા કે 20 રૂપિયા તો આપણા સંતાનો, આપણા જ વંશજોને.